સુરત ના માંગરોળ ગામની સીમા સુપ્રસિદ્ધ જલેબી હનુમાન દાદાના મંદિરે શ્રાવણ માસના શનિવારે ભક્તોની ભીડ ઉમટી સુરત જિલ્લાના માંગરોળ તાલુકામાં આવેલ જલેબી હનુમાન દાદાના મંદિરે પવિત્ર શ્રાવણ માસના શનિવારે સવારથી દર્શનાર્થીઓ ઉમટી પડે છે જલેબી હનુમાનજી દાદાના દર્શન કરવા ભાવિક ભક્તો દૂર દૂરથી આવે છે હનુમાનજીનું મંદિર ચમત્કારિક મંદિર છે માનતા પૂરી થતાં ભક્તો દાદાને જલેબીનો પ્રસાદ ધરાવતા હોવાથી જલેબી હનુમાન દાદાના નામથી ઓળખાય છે ત્યારે હાલ ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસમાં શનિવારના રોજ હજારોની સંખ્યામાં ભક્તો જલેબી હનુમાન દાદાના દર્શનાર્થે ઉમટી પડે છે સુરતના માંગરોળ ગામની સીમમાં આવેલ સુપ્રસિદ્ધ જલેબી હનુમાન દાદાના મંદિરે શ્રાવણ માસના શનિવારે સવારથી જ મોટી સંખ્યામાં ભક્તોની ભીડ ઉમટી પડે છે દૂર દૂરથી ભાવિક ભક્તો પોતાની મનોકામના પૂર્ણ કરવા દર શનિવારે જલેબી હનુમાનજીના દર્શન કરવા માટે મંદિરે આવે છે અને જલેબીનો પ્રસાદ ધરાવીને પોતાની મનોકામના માંગે છે અને તે મનોકામના પૂરી થવાની ભક્તોમાં અટૂટ માન્યતા છે વિદેશ જવાના વિઝા માટે પાસપોર્ટ લઈને દાદાના દર્શન કરવા માટે આવે છે અને પાસપોર્ટ દાદાને અડાડી વિઝા માટે એપ્લાય કરતા વિઝા મળી જવાની પણ અટૂટ માન્યતા છે જેમને સંતાન પ્રાપ્તિનું સુખ ન હોય એવા દંપતી પણ દાદાની માનતા રાખતા હોય છે અને દાદા તેમની મનોકામના પૂર્ણ કરે છે દર શનિવારે હજારોની સંખ્યામાં દર્શનાર્થીઓ જલેબી હનુમાન દાદાના શરણે આવી તેમની મનોકામના પૂર્ણ કરે છે મંદિરે દર્શન કરવા આવતા ભાવિકો માટે મંદિરના આયોજકો દ્વારા ભંડારાનું પણ આયોજન કરવામાં આવે છે ત્યારે હાલ ચાલી રહેલા પવિત્ર શ્રાવણ માસના શનિવારે હજારોની સંખ્યામાં ભક્તો દર્શનાર્થે ઉમટી પડે છે જય શ્રી રામ હું હું અહીંથી કઠવાથી અહીં આવું છું દર્શન માટે અને ઘણા સમયથી આવું છું અહીં શ્રાવણ મહિનાના પહેલાં શનિવારે ઘણી ભીડ જોવા મળી છે અને અહીં દરેક ભાઈ ભક્તો આવીને જલબી ચલાવે એમની મનોકામના પૂર્ણ થાય છે અને દાદા મનોકામના પૂર્ણ કરે જ છે અને અહીં એક અનોખું મંદિર જે આપણા ગુજરાત રાજ્યમાં સૌપ્રથમ પ્રથમ છે ને દરેક વ્યક્તિની મનોકામના અહીં પૂર્ણ થાય છે અને દાદા સૌ કોઈનું કામ પાર ફારે જ છે જય શ્રી રામ હું કિશોરસિંહ રાઠોડ આજ સુરત જિલ્લાના માંગરોલ તાલુકાના ભૂખે નદીના કિનારે જલેબી હનુમાન દાદાનું અહીંયા મંદિર આવેલું છે દર શનિવારે અહીંયા હજારો ભક્તો પોતાની મનોકામના પૂર્ણ કરવા આવે છે આ મંદિરની વિશેષતા એ છે કે વર્ષો પહેલાં એક બ્રાહ્મણ પરિવારને સપનું આવ્યું હતું અને સપનાના આધારે અહીંયાથી જમીન માટીનું ખોટકામ કરવામાં આવ્યું તો હનુમાનજી મહારાજની મૂર્તિ પ્રગટ થઈ જે બ્રાહ્મણને સપનું આવેલા એના આધારે ત્યાં એની જોડે બે શિવલિંગ છે શિવલિંગ પાર્વતી માતા લિંગના સ્વરૂપે છે અહીંયા આખા ગુજરાતમાં તમને આવું કોઈ જગ્યાએ જોવાનું નહીં મળે બીજું કે બીજી વિશિષ્ટતા એ છે કે મંદિર પર દાદા પોતાનું છત બનાવવા નથી દેતા વરસાદ હોય ઠંડી હોય તાપ હોય દાદાનું છત્ર બીલીપત્ર છે બીલીપત્રની વિશેષતા પાછી એક છે કે તમે કોઈ પણ જગ્યાએ જો તો બીલીપત્રને કાંટા છે અહીંયા કાંટા વગરનું બીલીપત્ર છે કેમ કે શિવજી શિવજી મહારાજની એ છત્ર છે એટલે એને કાંટા નથી અને પાછળ જે લીમડો આવેલો છે લીમડાના ભાગમાં એ હનુમાનજી દાદાની છત્રછાયા છે એ હનુમાનજી દાદાનો થરની તાપ અને વરસાદથી રક્ષણ કરે છે બીજો અહીંયા દર શનિવારે સાત હજાર માણસોની મહાપ્રસાદી થાય છેલ્લા સાડા પાંચ વર્ષથી આ પ્રસાદી થાય છે પ્રસાદી માટે જે કોઈ ડાટા નામ નોંધાવે તો બે હજાર છવ્વીસ તો બુકિંગ છે બુકિંગના આધારે એમનો નંબર આવે ત્યાર પછી એમને પ્રસાદી માટે એમને આમંત્રણ આપવામાં આવે પણ આટલા મોટા ભંડારા માટે એમને પૈસાનું કંઈ કહેવામાં આવતું નથી પૈસા તમે જે આપો તો એક રૂપિયો આપો તો એક રૂપિયામાં સાત હજાર માણસનો ભંડારો થાય છે કે અહીંયા દર શનિવારે જે મુખ્ય મરાજ છે એ ખોરા વિધિ કે જે ભવ દીકરીઓને સંતાન પ્રાપ્તિ નહીં થતી હોય એના માટે અહીંયા આવે છે અને ખાલી ફળ આપે છે કોઈ પરેજી નહીં કોઈ નહીં એ રીતે અહીંયા કંઈક હજારો બેન દીકરીઓ અભવ દીકરીઓને અહીંયા સંતાન પ્રાપ્તિ થઈ છે બીજો અહીંયા અમે કોઈ અંધશ્રદ્ધામાં માનતા નથી કોઈ કોઈ પણ અહીંયા ધૂણે કે કરે એને અમે અમારા પરિસરમાંથી બહાર મૂકી દઈએ છીએ અહીંયા કોઈ પણ પ્રકારની અંધશ્રદ્ધાને અમે સ્થાન આપતા નથી દાદા જીવતા જાગતા છે કળિયુગમાં જીવતા જાગતા દાદા છે અને એ અને સીધી જ એમની પ્રાર્થના છે જલેબી હનુમાન એવું કોઈ નામ નહીં હતું પણ એક ભક્તજને પોત પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે અહીંયા આવ્યા દાદા કે મારે જલેબી જેવી ગૂંચ છે એ ગૂંચ હું કડવા જાઉં છું તો તૂટી જાય છે અને સીધી થતી નથી તો હું તમારે ત્યાં સો રૂપિયાની જલેબી અને પાંચ શનિવાર ભરી જાય છે એવી માનતા માની તો એને બીજા શનિવારે ભક્તજનનું કામ થઈ ગયું કામ થઈ ગયું એટલે એણે અહીંયા આવીને વાત કરી કે ભાઈ મેં આવી રીતે સો રૂપિયાની જલેબી અને પાંચ શનિવારની બાધા રાખી હતી મારું કામ પૂર્ણ થયું એટલે એનો પ્રચાર પ્રસાર થયો એટલે એ એના આધારે જલેબી હનુમાન દાદા નામ પડ્યો દર શનિવારે અહીંયા ત્રણ ટન એટલે દોઢસો મણ જલેબી દાદાને ચડે છે અહીંયા જે ચડતા નારિયેરો છે એ નારિયેરો અમે ગૌશાળામાં મફત આપી દઈએ છીએ કે ભાઈ અહીંયા તે ગૌશાળામાં લઈ જાય બીજો બીજી વિશિષ્ટતા એ છે કે અહીંયા પાસપોર્ટ વિઝા તમારે કોન્સ્યુલેટમાં વિદ્યાર્થીની વિદ્યાર્થી કોઈ રેન્કની પરીક્ષા આપતા એમાં રેન્ક નહીં આવતા હોય તો અહીંયા દાદાના ડાબા પગે પાસપોર્ટ દાળીને તમે માનતા માનો સો રૂપિયાની જલેબીને પાંચ શનિવારની તો એ તમારી માનતા પૂર્ણ થાય છે એ રીતે દાદા આટલા ચમત્કારી છે તો જ આટલા લોકો આવે છે અને બધાના કામ થાય છે ને દાદા બધાના જ કામ કરવા માટે તત્પર રહી છે તમારામાં શ્રદ્ધાનો વિષય હોવો જોવે આસ્થાનો વિષય હોવો જોવે તો છેલ્લે આસ્થાને શ્રદ્ધા જ આવે છે